શ્રીનાથજી પરમ દયાલ કી જય. મારા બ્રહ્મ સંબંધદાતા ગુરુના ચરણોમાં પંચાંગ દંડવત સહ આપ સર્વ વૈષ્ણવ સૃષ્ટિને જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમી મહામહોત્સવની મંગલ વધાઈ બેસે છે, એની પણ આપ સર્વ વૈષ્ણવજનોને કોટી કોટી હાર્દિક મંગલ બધાઈ. આજથી 3 વર્ષ પૂર્વે 29 જુલાઈ 2021 અષાઢ સુદ સાતમ શુક્રવારે શ્રી સરકારશ્રી દ્વારા અષ્ટસખા અમૃત 6 પુસ્તકના સંપુટનું વિમોચન કર્યું હતું અને આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય ગોસ્વામી વાગીશ બાવાશ્રીએ એમના વચનામૃત દ્વારા સર્વ વૈષ્ણવ સૃષ્ટિને લાભાન્વિત કરી હતી. કોરોનાની ગાઈડલાઈનને અનુસરવાનું હોવાથી ખૂબ જ જૂજ સ્વજનોની હાજરીમાં આ કાર્યક્રમ બેઠક મંદિર ખાતે સંપન્ન થયો હતો. આજે ગોસ્વામી વાગીશ બાવાની આજ્ઞા અને પ્રેરણાથી હું યુટ્યુબ પર અષ્ટસખા અમૃત ચેનલનું પ્રસારણ કરવા જઈ રહી છું. આ ચેનલમાં અષ્ટસખા અમૃત પુસ્તકના જે કીર્તનોના નંબર છે એ જ નંબરથી કીર્તનોનો ગાન, શબ્દાર્થ અને ભાવાર્થ પ્રસારણ કરવાનું આયોજન છે. સાથે ધોળપદ, રસિયા અને નિત્ય નિયમના પદોનું પણ પ્રસારણ કરવાનો સંકલ્પ છે. આ સાથે જ પ્રામાણિક પુષ્ટિ સાહિત્યના નિયમિત વિડીયો અપલોડ કરી શકું એ માટે હરિ ગુરુ વૈષ્ણવ કૃપા, પ્રેરણા અને બળ પૂરું પાડે એવી પ્રાર્થના કરું છું. અને આ સાથે હવે આપણે સરકારશ્રીના સંસ્મરણો નિહાળીશું. જય શ્રી કૃષ્ણ. એ રસિયાનો છઠ્ઠો ખંડ આપણે એ પાક્કા બાઇન્ડિંગમાં એટલે નથી કરાવ્યો કે રોજ બહાર લઈ જવામાં સુલભ રહે. આજે ફરી આજે ફરી પ્રસંગ નિમિત્તે.
હા, હમણાં કોવિડમાં 1.5-2 વર્ષથી નથી આવ્યું, નહીં તો વર્ષમાં ઘણી વખત 4-5 વાર પણ થઈ જવાય. એક સેકન્ડ, એક સેકન્ડ. હા, હા,
મંદિર તો અહીંયા છે, મંદિર કામમાં હશે. ફરી પણ અમારે લગ્ન ચડાવવામાં આ વખતે તો બહુ તકલીફ પડી. હવે પરિસ્થિતિ જેવી છે, હવે કોઈને કહેવાય એવું નથી. બે ત્રણ વખત આગળ પાછળ કરી પણ ના મેળ પડ્યો. અત્યારે તો મામાની સ્થિતિ બહુ નાજુક છે. આજે ત્રીજી કીમો છે. ડેટ છે આજે
29th
29
7.
7/2021.
30 તારીખ.
આપનો કોઈ સંદેશ? હા, પ્લીઝ.
કયો વાર છે? ગુરુવાર.
આજે અષાઢ સુદ છઠ, અષાઢ
શુક્રવાર.
શુક્રવાર.
સુદ સાતમ, સાતમ, અષાઢ સુદ સાતમ.
આ નાની બેન છે. હું બીજા ધર્મમાં હતી ને ત્યારથી જ જોડે જોડે છે. આ બધા જોડે રહીને મોટી થઈ. એમની મમ્મીને હું ખાસ ફ્રેન્ડ. એવું છે. હા.
હા.
હા, અહીંયા
આવશે એ તો પેલું લગાડી
સંભળાય.
ના ના ના.
કૃષ્ણમ વંદે જગદગુરુ. ઉપસ્થિત સર્વે વૈષ્ણવજનો, ખૂબ જ આનંદનો વિષય છે કે કીર્તન સાહિત્યની અંદર એક નવી ક્રાંતિ થવા જઈ રહી છે. 6 ખંડની અંદર અષ્ટસખા અમૃત નામની એક સુંદર વર્ષના તમામ ઉત્સવોથી લઈને તહેવારોથી લઈને અને બધી જ વસ્તુને આવરીને ખૂબ જ સુંદર કાર્ય આજે સંપન્ન થયું છે. પૂજ્ય મહારાજશ્રીના હાથે આજે એનું વિમોચન થયું. મને લાગે છે એમનું પ્રથમ પુસ્તક જે વૈષ્ણવમાં અતિ પ્રિય બન્યું અને ઘણું બધું વૈષ્ણવોના સેવાના અંદર ઘરની અંદર બિરાજમાન થયું, એ જ પ્રકારે આ પુસ્તિકા પણ વૈષ્ણવોને સેવોપયોગી સિદ્ધ થશે અને માત્ર વૈષ્ણવોને નહીં પણ પુષ્ટિમાર્ગીય હવેલીઓની અંદર પણ આ એક બહુ જ સુંદર અને સુદૃઢ રૂપથી બનાવેલી આ પ્રક્રિયાને તમામ મંદિરોમાં અને વૈષ્ણવોના ઘરની અંદર પણ સુંદર રીતે લોકો ભગવદ નામના રૂપે એનો સ્વીકાર કરશે. મને લાગે છે કે આ ભગીરથ કાર્ય સાંગલીના બેન શ્રી શિલ્પાબેન મહેતા, કે જેમણે બહુ જ મહેનત કરી છે, બહુ જ ભગીરથ કાર્ય કર્યું છે અને ખરેખર એમને, એમના પરિવારને, એમના સ્વજનોને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામના આપું.
Shilpa Mehta.
અને આ પ્રકારના આયોજનો હજુ ઘણા કરવાના છે એવી શિલ્પાબેનને મારે આગ્રહ છે. એમને નવરા બેસવાનું નથી, એમને ભગવત કાર્યની અંદર આવા નાના નાના મોટા મોટા બધા જ કાર્યો કરવાનું ભગવાને એમને સદભાગ્ય અને સૌભાગ્ય આપ્યું છે. એનો સદુપયોગ કરી સંપ્રદાયની સેવામાં એમના જીવનને સમર્પિત કરે અને સમર્પણ દ્વારા ભક્તિ કરીને અને પ્રભુને પ્રસન્ન કરે, એ જ અભ્યર્થના, એ જ મંગલકામના, એ જ શુભકામના સાથે વિરમું છું.